આખા ગામને દબાણો મામલે દંડતી પાલિકા ખુદ ચારે બાજુથી દબાણોથી ઘેરાયેલી. શહેરમાં દબાણો કાયમી માટે કેવી રીતે હટાવવા તેનું મનોમંથન ક્યારે કરશો? દબાણો હોવાનું બધા સ્વીકારે છે, પરંતુ આ મામલે કાયમી નિરાકરણ ક્યારે? નમસ્કાર દર્શક મિત્રો, Loksatta Jansattaમાં આપનું સ્વાગત છે. શહેરમાં જેટલી લારીઓ ઊભી રહે છે તેના 10% ભાગની લારીઓ પણ પાલિકામાં રજીસ્ટર્ડ નહીં હોય, આમ કહેવું ભૂલ ભરેલું નથી. તો સવાલ એ થાય છે કે શું બાકીના લારી ધારકોને ક્યાંક ને ક્યાંક કોઈ નેતાઓ કે પછી સ્થાનિક કોર્પોરેટરો પીઠબળ આપી રહ્યા છે? Loksatta Jansatta દ્વારા ફૂટપાથ પરના દબાણો અંગે ચિતાર મેળવવાની સિરીઝમાં આજે આપણે વાત કરીશું વોર્ડ નંબર 13ની, જેમાં મોટા ભાગે સિટીના ભરચક વિસ્તારનો સમાવેશ થાય છે. ત્યારે ચાલો વિસ્તારથી જાણીએ દબાણોને લઈને અહીં કેવી સ્થિતિ છે. વોર્ડ નંબર 13માં Lakshmi Vilas Palace, Central Jail, Kadak Bazaar, Sayajiganj, Parsi Agyari, SSG hospital, Narmada Bhuvan, Dandiya Bazaar, Gaspol, Rajmahal road, Khanderao market, polo ground, Hathipol, Kumbharwada, Gita Mandir વગેરે વિસ્તારનો સમાવેશ થાય છે. આમાંથી મોટાભાગના વિસ્તાર સિટીમાં આવતા હોવાથી અહીં વધુ પડતી દબાણો હટાવો ઝુંબેશ ચલાવવામાં આવતી હોય છે. દર થોડા દિવસે અચાનક દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે અહીં પહોંચતી હોય છે અને રોડ પર બેઠેલા પથારાવાળાથી લઈને દુકાનની બહાર રાખેલો સામાન પણ જપ્ત કરતી હોય છે. પરંતુ મામલો શાંત પડતાની સાથે જ પુનઃ દબાણો ઠેર ઠેર થઈ જતા હોય છે. આ પ્રકારની પરિસ્થિતિ અહીં વધુ જોવા મળે છે, કારણ કે અહીં રોડ સાંકડા અને લારી ગલ્લાના દબાણો વધુ જોવા મળે છે. અહીં જુઓ, ભરચક વિસ્તાર, સાંકડા રોડ, દુકાનો બહાર સામાન, સામાનની આગળ વાહન પાર્કિંગની લાઈનો, આવામાં રોડ શોધવો મુશ્કેલ બને છે. સુરસાગરની આસપાસના દ્રશ્યો જુઓ, રસ્તાની બંને બાજુ વાહન પાર્ક કરેલા નજરે પડે છે. આપણે જાણીને આશ્ચર્ય થશે કે પાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ પર વોર્ડ નંબર 13માં જ આવેલી છે. આખા ગામને દબાણો મામલે દંડતી પાલિકા ખુદ ચારે બાજુથી દબાણથી ઘેરાયેલી છે. કીર્તિસ્તંભ પર લારીઓ, ખંડેરાવ માર્કેટ પાછળ ફ્રૂટના લારી ગલ્લા અને દુકાનદારોના દબાણો ઓછા પડતા હોય ત્યાં ભારદાર વાહનોનો જમાવડો સ્થાનિક લોકો માટે ત્રાસ બન્યો છે. ત્યારે ટ્રાફિકને લઈને કાઉન્સિલર જાગૃતિ કાકાએ શું કહ્યું હતું, સાંભળો અહીં.
જ હમણાં જો અમારા માંજલપુરના માન્ય ધારાસભ્ય યોગેશભાઈ પટેલે પણ ફૂટપાથ નાના કરાવડાયા, જેથી કરીને ફૂટપાથ ઉપર દબાણ ના થાય. એટલે હવે કોઈ બી ફૂટપાથ થઈ રહ્યા છે એ ફૂટપાથ પણ એકદમ નાના થઈ રહ્યા છે અને ફૂટપાથ નાના થાય એટલે રોડ મોટા થાય. સિટી બસ છે આપણી, જો મેં ગઈકાલે સાંજે જ જોયું, હું સ્ટેશન બાજુથી આવતી હતી તો સિટી બસ આખી પેક, દોડીને એક કાકા ચડ્યા. એટલે એ કાકાને મેં કીધું, કાકા બસ તો જશે તો તમને બીજી મળશે, રિક્ષા મળશે, પણ જીવ તમારો પાછો નહીં આવે. એટલે આ પણ એક જોવાની પોલીસ ટ્રાફિક વિભાગે જરૂર છે કે રિક્ષામાં 3થી 4 જણ જતા હોય કે 5 જણ બેસતા હોય તો એમની રિક્ષાને મેમો આપે, ડિટેન કરે, આવું કરતા હોય છે. તો જે આ બસો છે એને પણ ખરેખર ટ્રાફિકે ધ્યાન રાખવું જોઈએ કે ચાલુ બસે કોઈને ચઢવા દેવા નહીં.
બસમાં જેટલા પેસેન્જરથી ક્ષમતાથી 5-10 તમે વધારે ભરો, પણ એકદમ ઠૂસી ઠૂસીને ન ભરવા.
વડોદરાની ચોપાટી કહેવાતા સુરસાગર પર ખાણીપીણી લારીઓ હવે ફૂટપાથ પરથી રોડની મધ્ય સુધી ઘર કરી ગઈ છે. એટલું જ નહીં, રોડની બંને બાજુ વાહન પાર્કની જગ્યા ફાળવાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. હવે વાત કરીએ સાયકલ બજારના દબાણોની, જેનો ત્રાસ દૂર કરવામાં પાલિકા અને પોલીસ બંને સદંતર નિષ્ફળ નીવડી છે. અહીં કાર્યવાહીના નામે એવી મજાક થાય છે કે દબાણ શાખાની ટીમો આવે તે પહેલાં તેની માહિતી પહોંચી જાય છે અને કામગીરીનું સુરસુર્યું થઈ જાય છે. અહીં તમે જ્યાં જુઓ ત્યાં દબાણો જોવા મળશે. માત્ર દબાણો જ નહીં, પરંતુ વોર્ડ 13માં દબાણોની ભરમાર છે. લારીઓ અને વાહન પાર્કથી રસ્તાઓ ભરેલા નજરે પડે છે. ત્યારે પોલીસનું કહેવું છે કે અમે પાલિકાની સાથે મળીને દબાણો દૂર કરતા રહીએ છીએ.
રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભગતસિંહ ચોકથી દાંડિયા બજાર તેમજ ભગતસિંહ ચોકથી જે પદ્માવતી શોપિંગ સેન્ટર છે એની આજુબાજુ અને પદ્માવતી શોપિંગ સેન્ટરથી પ્રતાપ ટોકીઝ, ત્યાં મોટે ભાગે જે લારી ગલ્લાવાળા ઊભા રહેતા હોય છે અને દબાણને કારણે ત્યાં જે પેડેસ્ટ્રીયન્સ છે એને મુશ્કેલી પડતી હોય છે, વાહનો ચલાવવા મુશ્કેલી પડતી હોય છે અને ઘણીવાર ત્યાં એક્સિડન્ટ થવાનો ભય રહેતો હોય છે. જેથી કોર્પોરેશન સાથે રહીને અમે ઘણા સમયથી ત્યાં કાર્યવાહી કરી રહ્યા છે અને છેલ્લા એક વીકમાં અમે બે વાર ત્યાં આખી કાર્યવાહી કરેલી છે અને કોર્પોરેશનને સાથે રહીને લગભગ 6થી 7 ટ્રક જેટલો સામાન છે ત્યાંથી જપ્ત કરવામાં આવેલ છે.
સમયાંતરે ફરિયાદોના આધારે દબાણો દૂર કરવાની કામગીરી થાય છે, પરંતુ કેટલાક વિસ્તારમાં કોઈને કોઈની ભલામણથી લારી ગલ્લા પાછા લાગી જતા હોય છે. અહીં વોર્ડ નંબર 13ની વાત કરીએ તો અનેક વખત દબાણો દૂર કરવામાં આવે છે, પરંતુ શું કાયમી દબાણો દૂર થાય તેવી તંત્ર દ્વારા ક્યારેક વિચારણા કરવામાં આવી છે? અહીંના વોર્ડ ઓફિસરોનું કહેવું છે કે લારી ધારકોને અમે સમજાવીએ છીએ કે અમે તમને જગ્યા તો આપી શકતા નથી, પરંતુ તમે એવી જગ્યા પર ધંધો કરો કે લોકોને અડચણરૂપ ન થાય, પરંતુ જો રોડ બ્લોક કરીને કામ કરશો તો તે ચલાવી લેવામાં નહીં આવે.
અત્યારે છેલ્લા 2-3 મહિનાથી પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ, દબાણની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે રોડ પર અને ફૂટપાથ જે રોકીને વેપારીઓ ધંધો કરે છે તેઓને સમજાવવામાં બી આવે છે. નથી સમજતા તેમની પાસેથી કડકાઈથી એમના લારી ગલ્લા જમા પણ લેવામાં આવે છે. એ રીતની કાર્યવાહી તમામ ડિપાર્ટમેન્ટો સાથે રહીને સંયુક્ત રીતે અને ફરીથી આ દબાણો ના થાય એ રીતની ઇન્સ્ટ્રક્શન આપીને કાર્યવાહી હાથ ધરવામાં. અત્યારે હાલમાં ઘણા બધા લારી ધારકો આવે છે, તેઓને જાણ પણ કરવામાં આવી છે કે તમે આવો, તમને જે જગ્યાએ ચાર રસ્તા છે એ બધા છોડીને ધંધો કરવા માટે પરમિશન અમે આપી નહીં શકતા, પણ તમે કોઈને નડતર ના થાય એ રીતના ધંધો કરશો તો બોર્ડને કે તંત્રને કોઈ તકલીફ નથી, પરંતુ તમામ રોડ બ્લોક કરીને કામગીરી કરશો તો એ ચલાવી ના લેવાય. એ રીતના અમે ઇન્સ્ટ્રક્શન બી આપીએ છીએ અને એમને સમજાવવામાં બી આવીએ.
એક સામાન્ય નાગરિકની જેમ વધુ એક કોર્પોરેટર નિવારણની જગ્યાએ સમસ્યાનું વર્ણન કરતા જોવા મળ્યા હતા. સાંભળો અહીંના મહિલા કાઉન્સિલર જ્યોતિ પટેલે શું કહ્યું.
મારા મત મુજબ જો આ ફૂટપાથ ક્લિયર થઈ જાય તો એક્સિડન્ટ થતાં પણ ઓછા થઈ જાય, કારણ કે ફૂટપાથ જો રોકાયેલો હોય છે એના લીધે પબ્લિક નીચે ચાલે છે, નીચે ચાલે છે એટલે એના લીધે એક્સિડન્ટ થઈ જાય છે કે ઘણીવાર ફાસ્ટ આવતું હોય ગાડી કે સ્કૂટર તો એમાં અથડાઈ જાય છે અને ભોગ બને છે એ લોકો. એટલે જો ફૂટપાથ ક્લિયર થઈ જાય તો એ પબ્લિક માટે અને એ લોકો જે ધંધાદારી છે એ લોકો માટે પણ સારું છે કે એ લોકો એમની જગ્યા જ્યાં આગળ કોર્પોરેશન કે કાં તો એમને કંઈક પ્રોવાઈડ કરે ત્યાં આગળ બેસે તો એ વધારે એમના ધંધા માટે બી સારું રહે અને પબ્લિક માટે બી સારું રહે. હોવી જોઈએ, કારણ કે ઘણા બધા શહેરમાં એવું વોકિંગ ઝોન્સ હોય છે, તો ફૂડ કોટેજ પણ હોય છે, તો એવી જો વ્યવસ્થા કરી આપે તો એક કોર્પોરેશનને બી ફાયદો થાય કે એમાંથી ઇન્કમ પણ ઊભી થાય અને આ લોકોને પણ સવલત મળે. અને જે પબ્લિકને છે કે નાસ્તા પાણી માટે કે કંઈ બી જવું હોય તો એક જગ્યા નક્કી કરી હોય ત્યાં આગળ બધા નાસ્તા પાણી કરી શકે તો ગંદકી પણ ઓછી થાય, I think.
Corporator Balu સુર્વેએ તો તંત્ર સામે સવાલ કરતા કહ્યું, આટલી ગરમીમાં માંડ માંડ દિવસના 400 રૂપિયા કમાતા હોય તેવા લારી ગલ્લા ધારકો પાસેથી દંડ વસૂલીને પછી દૂર કરતા હોય ત્યારે આ લોકોને વૈકલ્પિક જગ્યા આપવી જોઈએ. કોઈને નડતરરૂપ ન હોય તેવા લોકોને હટાવીને હેરાન ન કરવા જોઈએ.
આમ જોવા જાય તો વડોદરા શહેર હોય કે અમારા વિસ્તારમાં હોય, જે ચાર રસ્તા પર દબાણ હોય એને હટાવો તમે, બરોબર છે. પણ જે લોકો આટલી મોટી ગરમીમાં આખો દિવસ ઊભા રહીને માંડ માંડ 400-500 રૂપિયા કમાવતા હોય અને અમારા વિસ્તારમાં માર્કેટ ચાર રસ્તા પર જે ફ્રૂટની લારી હોય, ઇતર લારી હોય, જે મજૂરી કરીને ધંધો કરતા હોય, એ 2 દિવસની અંદર ત્રણ ત્રણ વખત ઉઠાવવામાં આવે છે. એટલે અમારું એવું કહેવું છે કે એમને કોઈ જગ્યા, વૈકલ્પિક જગ્યા આપો એમને, તે ધંધો કરી શકે. તમે 2,500-2,500 રૂપિયા દંડ થાય, માંડ માંડ 400 રૂપિયા કમાતા હોય ને એમાં તમે હેરાન કરતા હોય, નડતા હોય, જે ચાર રસ્તા પર ટ્રાફિકમાં અડચણરૂપ થતા હોય એ લોકોને હટાવે બરાબર છે. પણ જે બીજા ઇતર લોકો જે ખરેખર કોઈને નડતરરૂપ ના હોય એ લોકોને હેરાન ના કરવા જોઈએ.
કોર્પોરેટરનું કહેવું છે કે ગરીબ લોકો ક્યાં જશે? હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં લારી ધારકોને અલગથી જગ્યા આપવામાં આવતી નથી, તો નાગરિકો ક્યાં જશે?
વડોદરા શહેરમાં દરેક વોર્ડમાં હોવું જોઈએ, કેમ કે લોકો જે વડોદરા શહેરના નાગરિકો છે એમને હક છે, ધંધો કરી શકે. એના લીધે સરકાર દરેક લોકોને ધંધો કરવા માટે લોન આપતી હોય, લારી માટે કે ભાઈ તમે ધંધો કરો, ને એક બાજુ લોન આપતા હોય ને એક બાજુ તમે એને ઉચકીને લઈ જાઓ, એને દંડ કરાવો, એને ધંધો ના કરવા દો, તો કઈ જાય વિસ્તાર? વડોદરા શહેરનો નાગરિક કઈ ધંધો કરવા જશે? હાઈકોર્ટનો એવો આદેશ આવ્યો હતો કે આ લોકોને ધંધો કરવા માટે જગ્યા આપવાની હોય, પણ તો પણ આ લોકો કેટલા વર્ષો થઈ ગયા તો એક કામગીરી નથી કરતા. ખરેખર વહેલી તકે કરવી જોઈએ કે વડોદરા શહેરના લારી ગલ્લાવાળા જે કંઈ ધંધો કરતા હોય એ લોકો કરી શકે.
કોર્પોરેટરે તંત્રની ઉદાસીનતા દેખાય તેવી સ્પષ્ટ વાત કરી. એક બાજુ ધંધો કરવા માટે પ્રેરિત કરવામાં આવે, બીજી તરફ વસૂલી કરવામાં આવે અને આમ છતાં દર થોડા દિવસથી હટાવવામાં આવે તો નાગરિક કરે તો પણ શું કરે? આ મામલે ચોક્કસ પદ્ધતિ હોય છે કે નહીં? આપણે સૌ જાણીએ છીએ તેમ દેશ, રાજ્ય અને શહેર તમામ જગ્યાએ ભાજપનું શાસન છે. આમ છતાં દબાણો મામલે તંત્રની આટલી ઉદાસીનતા કેમ? અહીંના નાગરિકોનું કહેવું છે કે ફૂટપાથ નાના કરવાની જગ્યાએ મોટા કરી દીધા છે. ખંડેરાવ માર્કેટ પાસે પાલિકાની ઓફિસની બહાર જ આ પ્રકારની સ્થિતિ છે તો શહેરના અન્ય વિસ્તારની શું વાત કરવી તેમ જણાવ્યું હતું.
કોર્પોરેશનના અધિકારીઓની મિલીભગતના લીધે દબાણો વધતા જાય છે, ઓછા થતા નથી. આજે વસ્તુ શું છે કે ગમે ત્યારે મને બી ચાલવાની તકલીફ પડે છે. ફૂટપાથ મોટા કરી દીધા છે, ફૂટપાથ નાના કરવાની જગ્યાએ મોટા કરી દીધા છે. પેવર બ્લોકની મોટી મોટી જગ્યાએ બેસાડી દીધા છે. ગઈકાલે કે અહીંયા મેં જોયેલું, એક પ્રતિનિધિ મંડળ અહીંયા આવેલું ને એ રોડ ઉપર જે વસ્તુ બનાવવાની નથી એ રસ્તો સાંકડો કરીને એનો વોકિંગ ટ્રેક બનાવવાની દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. હું એક નાગરિક તરીકે એવું કહેવા માગું છું કે તમે લોકો વડોદરા શહેરને વિકાસની દ્રષ્ટિએ લઈ જવા માગતા હોય તો આ જે અતિશય ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, અતિશય ગેરકાયદેસર લારી ગલ્લાઓ બધા જે મૂકી રહ્યા છે, એ લોકોને ખસાવો તો પબ્લિકને સારું થશે.
તો ખંડેરાવ માર્કેટની ઓફિસની બહાર જે આજે ફૂલોવાળા છે કે ફ્રૂટોવાળા છે કે જે વહેલી સવારે બધા ઠેલા લગાડીને બેસી જાય છે, જેથી કરીને વાહન તો ઠીક પણ ચાલવામાં બી એટલી બધી મુશ્કેલી દેખાય છે. તો આપણે બીજી સિટીની તો શું વાત કરી શકીએ? આજે જે ખંડેરાવ માર્કેટની ઓફિસ જ છે ત્યાં આગળ, ત્યાં આ ન્યુસન્સ છે, તો પછી શહેરમાં તો આપણે કશું કહી શકવાના નથી એમને.
દબાણોને લઈને અહીંના કોર્પોરેટર ધર્મેશ પટનીનું તો એવું કહેવું છે કે આ ઈરાદાપૂર્વક આ ધંધો થઈ રહ્યો છે. જો અત્યારે આ દબાણો મામલે કામ કરવામાં નહીં આવે તો આવનાર સમયમાં પરિસ્થિતિ ખૂબ જ વિકટ બનશે.
દબાણો તો દિન પ્રતિદિન વધતા જાય છે. જ્યાં ત્યાં રોડ રસ્તા જોતા નથી, ચાર રસ્તાના જંકશન પર દબાણો હોય છે. ને દિવસે ને દિવસે, જ્યારે હું કાઉન્સિલર નહોતો, બરાબર છે, આજથી 4 વર્ષ પહેલાંની વાત કરું, ત્યાં બે લારી બી નહોતી. અત્યારે દિન પ્રતિદિન દર મહિને તમે જુઓ તો એ માનો કે કોઈક બી એક રોડ હોય ત્યાં 5થી 10 લારીઓ વધી જાય છે, એટલે આડેધડ વધી જાય છે. ને એમાં કોઈ ચોક્કસ કોઈક એવું કંઈક બેકગ્રાઉન્ડ હોય કે ઈરાદાપૂર્વક એક બિઝનેસ થઈ ગયો છે. એટલે એ વડોદરા શહેરમાં જો અત્યારે એના પર કડક કાર્યવાહી નહીં કરીએ તો આગામી દિવસે આપણે કેવી રીતે ચાલવું, કેવી રીતે ગાડીઓ ચાલવી, કેવી રીતે ટ્રાફિકની સમસ્યા ખૂબ ગંભીર છે ને તેના લીધે બી ઘણા અકસ્માતો થાય છે. લોકો આડેધડ પાર્કિંગ કરી દે છે, ચાર રસ્તા પર જંકશન પર જે 2-4 લારીઓ, 10 લારીઓ હોય છે, એટલે બહુ જ મોટા પ્રમાણનું હું મારી ભાષામાં એમ કહી શકું કે એક જાતનું નુસન્સ છે.
અમારા વિસ્તારમાં ફૂટપાથ નાના કર્યા છે. સાંજના સમયે જે લોકો અડ્ડા જમાવીને બેસી રહે છે તેની સામે વિરોધ વ્યક્ત કર્યો હતો. એક તરફ કહી રહ્યા છે કે ખોટી રીતે મહેનત કર્યા વિનાની ઇન્કમ શરૂ થઈ ગઈ છે અને આ કૂદકે ને ભૂસકે વધી રહી છે, જેની સામે તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ. વળી બીજી તરફ કહ્યું કે અમે તંત્રની સાથે છીએ.
ફૂટપાથ આપણે જે બનાવ્યો છે, શરૂઆતમાં તો લગભગ 2-3 મીટરના ફૂટપાથ હતા, પણ છેલ્લા એક વર્ષથી અમારા વોર્ડમાં અમે ફૂટપાથ ઘણા નાના 1 મીટરના કર્યા છે ને ફૂટપાથ જે પબ્લિકને, આમ જનતાને ચાલવા માટે છે, નહીં કે લારીઓ મૂકવા માટે. ને ઘણા વિસ્તારમાં તો મા દીકરીઓ જઈ બી નથી શકતી. સાંજે 6 વાગ્યા પછીનું જે નુસન્સ છે ને જે લોકો અબદા જમીન બેસી રહે છે એના સામે મારો સખત વિરોધ છે ને એમાં મને બોલવામાં કોઈ જ વાંધો નથી ને એના માટે કડકમાં કડક કાર્યવાહી તંત્રએ કરવી જ જોઈએ ને એમાં અમે જોડે સાથે છે. જો હોકિંગ ઝોનની વાત કરીએ તો વર્ષો જૂના જે કોર્પોરેશનમાં હોય ને નોંધાયેલા હોય એના માટે કંઈક વિચારીએ તો એ વાત અલગ છે, પણ આજકાલના ઊભા થઈ ગયા હોય એને ક્યાંથી જગ્યાનું હોકિંગ આપવાની જરૂરિયાત હોય? એમ તો હું પોતે કાલે એમ કહી દઉં કે ભાઈ મારા 10 માણસો 10 લારીઓ ઊભી કરી દેશે, એ બિલકુલ વ્યાજબી નથી, ગેરવ્યાજબી છે. એટલે એવી કંઈ લાલચ આપવાની જરૂર નથી. બધા સૌ સૌની રીતે બધું કરેલું જ છે, પણ ખોટી રીતની એક ઇન્કમ બિન મહેનતની શરૂઆત થઈ ગઈ છે ને તેમાં વડોદરા શહેરમાં કૂદકે ને ભૂસકે વધી રહી છે ને મારા વોર્ડમાં બી ઘણી વધી રહી છે. એટલે તંત્ર જોડે જ અમે જ છે ને તંત્રને એના માટે કડકમાં કડક કાર્યવાહી કરે તે જોડે છે અમે.
આ કોર્પોરેટર કહેવા શું માંગે છે તે સમજી શકાતું નથી. અરે તમે જો તંત્રની સાથે છો તો કાર્યવાહી કેમ નથી કરતા? રજૂઆત કેમ કરતા નથી? શું ક્યારેક દબાણો મામલે રજૂઆત કરી છે? તંત્રએ કાર્યવાહી કરી તેના કાયમી નિરાકરણ માટે કંઈ ઉપાય લાવ્યા છો? જવાબ હશે ના. કારણ કે હવે મોટાભાગના જનપ્રતિનિધિને પરિસ્થિતિને લઈને રોદણા રોવાની આદત પડી ગઈ છે. નિરાકરણ બાબતે વિચાર કર્યા વિના જ પરિસ્થિતિનું વર્ણન કરીને હાથ ઊંચા કરી દેતા જનપ્રતિનિધિઓનું શું ક્યારેય પોતાની નૈતિક જવાબદારીનું ભાન થશે?